ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે જ્યારે આવતીકાલે મતદાન છે, પરંતુ એ પહેલા જ હવે જબરદસ્ત રીતે રાજકીય ગરમાવો શરૂ થઈ ગયો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કે જ્યાં જુનાગઢની અંદર પણ એટલી જ ઉહાપો આપણને દેખાઈ રહ્યો છે. jetpur હોય કે પછી ધોરાજી હોય, બધી જ જગ્યા ઉપર અત્યારે ગરમાવો દેખાઈ રહ્યો છે. અને એમાં પણ અત્યારે વાત કરવી છે ધોરાજીની, કારણ કે જ્યાં લલીત વસોયા અને એમની સામે એમના જે અંગત વ્યક્તિ કહેવાતા હતા એમની સામે પડ્યા છે, જે અત્યારે આમ આદમી પાર્ટીમાં છે, તેમની વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. એક સમયના કોંગ્રેસના અને ખાસ કરીને લલિત વસોયાના સાથીદાર કહી શકાય આશિષ જેઠવા એ હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે અને આમ આદમી પાર્ટીનો પ્રચાર કરતા હતા એ જ દરમિયાન તેમણે લલિત વસોયાની જે પોલ છે તે પણ છતી કરી નાખી છે અને કહી દીધું છે કે જો તમે મને સળી કરી છે તો હવે હું જવાબ તો આપવાનો છું. કારણ કે લલીત વસોયા જે આશિષ જેઠવા છે તેમને લઈને કંઈક એવું નિવેદન આપ્યું હશે કે જેથી કરી જે આશિષ જેઠવા છે આમ આદમી પાર્ટીના jetpurના ઉમેદવાર, તેમને ખોટું લાગ્યું અને કહી દીધું કે કાકાને શાંતિ નથી થતી, કાકાને સળી કરવી છે તો જવાબ તો મને પણ આપવો છે, હું પણ જવાબ આપી દઈશ અને હજુ પણ કહું છું કે કાકા તમે શાંત બેસજો, નહીતર જવાબ આપતા મને પણ આવડે છે. આ બે વ્યક્તિ એક સમયના અંગત સાથીદાર હતા, એક સમય કોંગ્રેસમાં ઉઠતા બેઠતા હતા અને ખાસ કરીને એક મજબૂત વ્યક્તિ પણ જે આશિષ જેઠવા છે તે કોંગ્રેસના ગણાતા હતા, લલિત વસોયાની બાજુમાં હંમેશા આપણને દેખાતા હતા. પણ ક્યાંક એવું થયું, અણબનાવ સામે આવ્યો અને આશિષ જેઠવા છે તે ક્યાંક કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા. પરંતુ જ્યારે જ્યારે ફાટા પડે છે આવી રીતે પક્ષમાં ત્યારે એવું લાગે છે કે આરોપ પ્રત્યારોપ તો થતો જ આવ્યો છે અને આમાં પણ એવું જ બન્યું. બે દિવસ પહેલા ક્યાંક લલિત વસોયાએ આશિષ જેઠવાને લઈને કંઈક એવું નિવેદન આપ્યું હશે કે જે આશિષ જેઠવાને નથી ગમ્યું અને તેમણે પણ જાહેરમાં જવાબ આપી દીધો છે કે મને પણ ખબર છે કે jetpurની અંદર જે ડાઈંગનું પાણી નીકળે છે, જે કારખાનાનું પાણી નીકળે છે, એમાંથી કોણ ફોર્ચ્યુનર છોડાવે છે, મારે પણ ટકાવારી જોઈએ છે, મારે પણ ગાડી છોડાવી છે. સૌથી પહેલા તો આશિષ જેઠવાએ જે લલિત વસોયાને સંભળાવ્યું છે, ટોણો માર્યો છે, એમની પોલ છતી કરી છે તે સાંભળીએ.
એ નથી કર્યું, પણ હવે એવું લાગે છે, મેં કાકાને વચન આપ્યું હતું કે હું તમારા વિરુદ્ધ એક શબ્દ નહીં બોલું, અને કાકાએ કાલ મારા નામ લઈ મારા ઉપર આંગળી ચિંતાવી, કાકાને હવે હક નથી થતું, કાકાની નીંદર નથી આવતી, ફાઇનલ છે. કાકા દોડતા થઈ ગયા છે, કાકા દોડતા થઈ ગયા છે એ ખોટું બોલાઈ ગયું. તો કાકા વધારે કઈ બોલાઈ ગયું તો દીકરો સમજીને માફ કરી દેજો, પણ હવે લાલ પાણી વિશે તો બોલાય. jetpurની ડાંગનું જે લાલ પાણી આવતું હતું એમાં જે ફોર્ચ્યુનર છૂટી હતી એ હવે તો બોલાશે. હવે મારે ફોર્ચ્યુનર છોડાવી છે, લાલ પાણીના ટકાવારીમાંથી મને ટકાવારી આપો, મારે ફોર્ચ્યુનર છોડાવી.
અને જો તમારે મને ફોર્ચ્યુનર ન છોડાવવા દેવી હોય તો છાના મુના બેસો અને અમારા સફાઈ કામદારનો જે પ્રશ્ન છે એ અમારા સુધી રહેવા દો એવી અમે તમને વિનંતી કરી છે. કારણ કે અમુક અહીંથી બે ચાર જણા એવા લુખ્ખા છે, કેવા ખબર છે? હવે હું લુખ્ખા કહું છું, એ લુખ્ખાને કામ ન કરવા દઉં, કામ ન કરવું અને બેઠી હાજરી લેવા દો તો હું સારો, કામ કરાવું તો હું ખરાબ. કુદરતે રોજી રોટી આપી છે આપણને તો મહેનતનું ખાવું જોઈએ. મને સરકાર 500 રૂપિયા રોજ આપતી હોય ને તો મારે 300 રૂપિયાનું તો કામ કરવું જ જોઈએ. પછી પૈસા જાય દવાખાનામાં, હું બેઠા બેઠા લઉં તો એ દવાખાનામાં જવા. એટલે એ જે બે ત્રણ લુખાઓ ખોટી ફરિયાદ કરવા ગયા હતા ને કલેક્ટરમાં, એને અહીંથી કહી દઉં.
હવે એ જોવાનું છે કે જ્યારે આ વિડીયો વાયરલ થયો છે, લલિત વસોયાની ક્યાંક પોલ ખોલવામાં આવી છે, તો હવે એ જોવાનું છે કે લલીત વસોયા છે આમના જવાબમાં તેઓ શું બોલે છે. કારણ કે કહી દીધું છે કે તમે હવે આંગળી તો ના જ કરતા, જો તમે કંઈક પણ ટીખળ કરી છે, તમે કંઈ પણ ટીકા કરી છે તો જવાબ તો હું આપવાનો છું, મારી પાસે તમારા બધા જ રાજ છે. એટલે હવે એ જોવાનું છે કે જો લલીત વસોયા કંઈક આ મુદ્દે બોલ્યા છે તો હવે આવનારા સમયમાં ઘણા બધા એવા ખુલાસા પણ થઈ શકે છે જે બીજા કોઈ લોકોને ખબર નથી, ખાલી ફક્ત લલીત વસોયા અને જે આશિષ જેઠવા છે અને બીજા અંગત માણસો હોય તેમને ખબર હશે. એટલે હવે એ જોવાનું છે કે હવે જ્યારે આવતીકાલે મતદાન છે, પરિણામ 18 તારીખે છે, પણ એ પહેલા ધોરાજીના રાજકારણમાં, જેતપુરના રાજકારણમાં શું નવાજૂની થશે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.